ગુજરાતના ગ્રામીણ વિસ્તારમાં કોરોના વધુ ફેલાય નહીં તે માટે મારું ગામ કોરોના મુક્ત ગામ મુહિમની ચાવીરૂપ ભૂમિકા વનમંત્રી ગણપતસિંહ વસાવાએ આપી હતી. સામાન્ય તાવ, શરદી, ખાંસી જેવા લક્ષણો ધરાવતા કે નહિવત કોરોના પોઝિટિવ દર્દીઓ ગામના કોમ્યુનિટી કોવિડ કેર સેન્ટરમાં જ આઇસોલેશનમાં રહે તે માટે ગામના અગ્રણી વડીલો જાગૃતિ લાવવા માટે સતત પ્રયાસ કરી રહ્યા છે. તેમ રાજ્યના વન, આદિજાતિ વિકાસ અને મહિલા બાળ કલ્યાણ મંત્રી ગણપતસિંહ વસાવાએ જણાવ્યું હતું કે રાજ્ય સમસ્તની જેમ ડાંગ જિલ્લામાં પણ તૈયાર કરેલા હાલ કોમ્યુનિટી કોવિડ કેર સેન્ટરમાં જરૂરી પ્રાથમિક સુવિધાઓ પૂરતી મળી રહે તે માટે જે તાલુકા વિકાસ અધિકારીઓ દ્વારા જિલ્લા વિકાસ અધિકારીના સીધા માર્ગદર્શન હેઠળ પાયાકીય વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જેની જાત મુલાકાતે ઉપયોગી માર્ગદર્શન આપતા વસાવાએ છેવાડાના ગ્રામીણ વિસ્તારો સુધી 10 જેટલા ગ્રામ આગેવાનોની એક સમિતિ બનાવીને ગામમાં કોઈપણ જગ્યાએ ભીડભાડ ન થાય, સોશિયલ ડિસ્ટન્સ જળવાય અને લોકો ફરજિયાત માસ્ક પહેરતા થાય એ બાબત સુનિશ્ચિત કરવાથી ગામના કોરોનાના કેસો વધતા અટકાવી શકાશે વગેરે જણાવ્યું હતું. ત્યારે અભિયાનને વધુ વ્યાપક ફલક પર વિસ્તારવા તેમજ health sub centre, primary health centre, community health સેન્ટર્સના આરોગ્ય સ્ટાફની સેવાઓ કોરોના સંક્રમણના નિયંત્રણ માટે દરેક ગામમાં અવિરત મળતી રહે હેતુસર હાથ ધરેલી કાર્યવાહી સૌને અવગત પણ કરવામાં આવ્યા હતા. Nishant Mahakal, G 24 News, Dang.